GUJARAT ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફ્ટી મેનેજમેન્ટ એક્ટ બે હજાર તેરના અનુસંધાને સરકારશ્રી દ્વારા નિયમો, અધિનિયમો, વિનિયમો તથા જોગવાઈ મુજબ GUJARAT ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફ્ટી મેઝર નિયમમાં આવતી સરકારી, બિનસરકારી ઇમારતોમાં ફાયર સેફ્ટીના સાધનો ઉપલબ્ધ રાખવા જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. તાજેતરમાં જ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ જિંદગી હોમાઈ હતી, જે દુર્ઘટનાથી સમગ્ર GUJARAT હચમચી ગયું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા તંત્ર પણ સફાળું જાગ્યું હતું. ફાયર ટીમના ઇન્ચાર્જ ઓફિસર ચંદુલાલજી પરમાર સહિત ટીમ દ્વારા ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં આવતી સાત જેટલી જુદી જુદી હોસ્પિટલો, સુપરમોલ, શોપિંગ સેન્ટર, સરકારી દુકાનો, કોસ્મેટિક દુકાનો સહિત શાળાઓ, ખાનગી તથા સરકારી તમામનું ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ફાયર સેફ્ટીના અભાવ ધરાવતી તમામને નોટિસો ફટકારી હતી. આ ઉપરાંત એક્સપાયરી ફાયર સાધનો સહિત પાણીની લાઈનો, પંપ, ફાયર પ્રેશર સહિત સાધનોનું સઘન ચેકિંગ હાથ ધર્યું હતું.
ચંદુલાલ જી પરમાર, ધ્રાંગધ્રા નગરપાલિકા ફાયર ઇન્ચાર્જ ઓફિસર. પછી ટાઉન પ્લાનિંગ આરસીભાઈ મારી સાથે, ફાયરમેન નીતિન અમારી સાથે છે. અને જે સરકારશ્રીના પરિપત્ર મુજબ ધ્રાંગધ્રા વિસ્તારમાં આવેલ તમામ બિલ્ડિંગો તેમજ હોસ્પિટલો, સ્કૂલો અને જે કંઈ દુકાનો છે એમાં આપણે નોટિસો અત્યારે ફાળવવાનું ચાલુ છે. જે ફાયર સેફ્ટી વિશેની કોઈ સુવિધા ન કરી હોય એને સુવિધા માટે અમે સચેત કરેલ છે કે ફાયર સિસ્ટમમાં લગાવવી જરૂરિયાત છે અને એનઓસી લીધેલ હોય એને રિન્યુ બાકી હોય એને રિન્યુ માટે પણ કહેલ છે કે તમે તાત્કાલિક એને રિન્યુ કરાવી દો. જેની તકેદારી રાખી, જેથી કરીને કોઈ કોઈ આવનાર સમયમાં કોઈ દુર્ઘટના ના બને તે વિશેની સંપૂર્ણ માહિતી મેં પણ આપેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.